નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકશાહી ઢબે ભીખાપુરા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. આજરોજ ભીખાપુરા પ્રાથમિક શાળા સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ 2 દિવસ અગાઉ પ્રવૃત્તિના કન્વીનરશ્રીઓ શ્રી પ્રદીપભાઈ, શ્રી ચંદ્રસિંહ સાહેબ દ્વારા પ્રાર્થના સભામાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી હતી કે શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવાનું છે, જેમાં જે ઉત્સાહી વિદ્યાર્થીઓ હોય તેઓએ પોતાની ઉમેદવારી નોંધાવવા માંગતા હોય તો તેઓએ પોતાનું નામ નોંધવી દેવું તથા નામ નોંધાયા બાદ તેમને પ્રચાર માટે 2 દિવસ આપવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર શાળામાં પ્રચાર કર્યો હતો. જેમાં જીએસની ચૂંટણીમાં કુલ 8 બાળકો ઉમેદવારી નોંધાવી હતી. ત્યારબાદ આજરોજ શાળામાં લોકશાહી ઢબે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના સૌ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર પોતાના મત આપ્યા હતા. બાળકમાં ખૂબ જ આનંદ જોવા મળ્યા હતા. સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા લોકશાહી ઢબે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં અને નિષ્પક્ષ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ બાળકોએ પોતાના તમામ સ્ટાફે સંપૂર્ણ યોગદાન આપ્યું હતું અને આ રીતે સંપૂર્ણ મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ છેલ્લે મતગણતરીનું કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં રાઠવા ઉર્મિલાબેન પોપટભાઈ 90 મત મેળવ્યા હતા, જે અન્ય ઉમેદવારો કરતાં વધુ હોવાથી તેઓને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. અંતે વિજેતા થયેલા ઉમેદવારને શાળા પરિવાર વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અન્ય ઉમેદવારને પણ શાળાની અન્ય જવાબદારીઓ સોંપવામાં આવી હતી. આ રીતે ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી પૂર્ણ કરવામાં આવી હતી. અહેવાલ ભોપાલસિંહ ઠાકુર, ભીખાપુરા. જાહેરાત તેમજ સમાચાર માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર છે 834 788 8090.